31 ડિસેમ્બર નવા વર્ષની પારિવારિક માહોલ સાથે ઉજવણીમાં જામનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વિખ્યાત એવા સેવન સીઝન રિસોર્ટ ખાતે આ વર્ષે પણ નવા વર્ષ 2024ને લઈને ઉજવણી માટે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. સેવન સિઝન રિસોર્ટના લાખાભાઈ કેશવાલા અને રાહુલભાઈ કેશવાલા તથા તેની ટીમ તેમજ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર હેમલ પુરખા, એટલે કે ડીજે હેમ્સ, અને રશિયન આર્ટિસ્ટની ઉપસ્થિતિમાં પારિવારિક માહોલમાં નવા વર્ષને ધામધૂમથી આવકારવામાં આવશે.
Start.
Hello, Jamnagar people. I'm DJ Angelica from Russia. I'm super excited to be performing in your city. Come tomorrow for party.
Hello everyone, myself Hemal Purkha, Director of Hems Events Private Limited. અને આ વખતે New Year celebration 31st ડિસેમ્બરના સેવન સિઝન રિઝોર્ટ્સ એન્ડ સ્પા એક જોરદાર ન્યૂ યર પાર્ટીનું આયોજન કરેલું છે, જેમાં ફોરેનર એક રશિયન ડીજે બોલાવેલી છે, ડીજે એન્જલિકા. સાથે હું પણ પરફોર્મ કરવાનો છું અને બીજા પણ આર્ટિસ્ટ છે સાથે. સ્પેશિયલ એક્ટની અંદર કહીએ તો ફાયર શો છે, ખૂબ જ સારી સિક્યુરિટી છે, લાવિશ બફે ડિનર છે. હર વખતે સેવન સિઝન જ્યારે પણ ઓર્ગેનાઇઝ કરતું હોય છે ઇવેન્ટ, તો જામનગરની પબ્લિકનો જોરદાર ઉત્સાહ હોય છે અને બધા ખૂબ જ સારી રીતે ફેમિલી ક્રાઉડ આવતું હોય છે. તો જામનગરની બધી પબ્લિકને હું કહું છું કે કાલે બધા આવે અને ખૂબ જ એન્જોય કરે. Thank you so much. Aajkaal.